વડવા દેવજી ભગતની ધર્મશાળા પાછળ આવેલા સેદીવાડ ખાતે બે પક્ષો વચ્ચે ગાડી મૂકવા જેવી સામાન્ય બાબતે મારામારી સર્જાતા બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના વડવા દેવજી ભગતની ધર્મશાળા પાછળ સીધીવાડ નજીક સામસામે રહેતા બે પક્ષો વચ્ચે ગાડી મૂકવા બાબતે તલવાર વડે મારામારી સર્જાતા 2 થી 3 વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા, જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ મારામારીમાં બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેમાં બે વ્યક્તિ સલીમભાઈ રઝાકભાઈ બેલીમ ઉપર તલવાર વડે અને વસીમભાઈ છોટુભાઈ સૈયદ પર છરીના ઘા મરાયા હતા. જેમાં માર મારનાર શખ્સોમાં સમીરભાઈ પઠાણ, અશરફભાઈ દિલાભાઈ પઠાણ, સમીરભાઈ મહેબૂબભાઈ પઠાણ, હુસેનભાઈ સલીમભાઈ પઠાણ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. પોલીસે આ તમામ લોકોની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વસીમ સૈયદ.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
અહીં ત્યાં પેલા રાતે બી એ લોકો ઘા કર્યો હતો અને અત્યારે પણ પાછો ઘા કરી લીધો હથિયાર વડે, છરી, ધોકા. 5-6 જણા હતા.
કોણે માર માર્યો
સમીર કરીને હતો, બીજા એના ભાઈઓ હતા, હુસેન ને બીજા બધા 5-6 જણા હતા.
છે? શેના વડે માર મારવામાં આવ્યો છે?
ધોકા, છરી, હથિયાર બધા બધા તૂટી જ પડ્યા હતા આવીને.
કારણ શું માર મારવાનો?
એની આ ગાડી રાખવા બાબતે એ લોકો ઘણા ટાઈમથી અહીંયા એવી રીતે કરતા હતા ને રાતે બી માથાકૂટ કરી હતી પેલા સાંજે, ને રાતે બી ઘા કર્યો હતો ને પાછો અત્યારે ઘા કર્યો.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
એ 6-7 જણા હતા, ભેગા થઈ ગયા હતા ને હથિયારવાળા એ 6-7 જણા હતા.
ક્યાં બનાવ ક્યાં બન્યો? બનાવ ક્યાં બન્યો?
એ બાપેસરા.
બનાવ બનાવ.
કઈ જગ્યાએ સ્થળ?
બનાવ ત્યાં ઘર પાસે, ત્યાં વિજય બેકરી પાસે.
વિજય બેકરી પાસે.
સલીમભાઈ.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું તો સૂતો હતો સાહેબ, જ્યાં અમારા ભાણું છે ને એને બધા માર્યો.
કેટલા વ્યક્તિ હતા?
6-7 જણા હતા.
શેના વડે માર માર્યો છે?
એ કાલે એની ગાડી ઉપર છે ને એ લોકો પિચકારી મારી મારીને થૂકી દીધું. અને 20 વર્ષથી લોકો અમને ત્રાસ આપતા આવે છે મકાનમાં. અમારું મકાન લીગલી બનાવ્યું, મેં લોનથી બનાવેલું છે, છતાં એનું મકાન સામે છે. મારા ઘરની સામે કાલે 10 ગાડી એની પડી હતી ને એ ગાડી કાઢવા માટે અમે કીધું કે આ વસ્તુ ન હારી લાગે, હાલવાનો રસ્તો બંધ છે. એ વસ્તુ ન હારી લાગે, આ લુગડા આડા નાખે છે, વાળા નાખેલા છે મારા ઘરના આંગણે, એ વસ્તુ સારી લાગે? ને મેં લોન લઈને મકાન બનાવ્યું છે અને હપ્તો મારે 17,000 હપ્તો આવે છે ને છતાં સામેથી એ લોકો ત્રાસ આપે છે અમને 20 વર્ષથી. જૂનું મકાનના ફોટા છે મારી પાસે. ને એ લોકો 20 વર્ષથી આડા લુગડા વાળા તો અહીંયા જ રહે, અમે વર્ષોથી નાખી છીએ, અમારું લીગલ અમારે દસ્તાવેજમાં છે, એવું બધું બોલ્યા કરે છે. આવો ત્રાસ આપે છે 20 વર્ષથી અમને એ લોકો. અમે તો એ લોકોનું બહુ સારું કામ કરેલું છે. બધાને જૂના મકાન હતા ને તેને વાપરવા આપેલા છે, છતાં મારી ઉપર આવો ત્રાસ કરે છે એ લોકો. 20
તમને અત્યારે કેટલા વ્યક્તિએ માર માર્યો છે?
અમે લગભગ 6-7 જણા છે.
શેના વડે માર માર્યો છે?
હું આ વસીમભાઈ બિચારા કાંઈ, હું તો સૂતો હતો એટલે મારે હું રોજુ થાકી ગયો હતો, રોજુ રહેલું હતું એટલે હું થાકી ગયો હતો, તો વસીમભાઈને દોડતા દોડતા આવ્યા. પછી હું નીકળ્યો બહાર મારવા કે ભાઈ હું થયું? એ લોકો 6-7 જણા વસીમભાઈની વાયા દોડતા દોડતા જતા હતા. પછી હું નીકળ્યો ધોકો લઈને. પછી એ લોકો 6-7 જણા આવ્યા, તલવાર ને છરી ને ધોકાન બધું લઈને.
તમને શેના વડે માર માર્યો છે?
મને આ ગાડી, આ વસીમભાઈને છે ને મેટર હતી, એના કાલે ગાડીમાં પિચકારી મારી હતી ને તો એને કાલે સાંજે માર્યો, પછી આજે સવારે એને માર્યો. અને 20 વર્ષથી ગાડીનો ત્રાસ છે. અમારે ફોટા કેમેરા શૂટિંગ ઉતારેલું છે, તમે જોઈ લેજો.
કયા વિસ્તારમાં બનાવ બન્યો?
વડવા વિસ્તારમાં, સીધીવાડ, બેજી ધર્મશાળા. અને આવી રીતે 20 વર્ષથી ત્રાસ દેતા આવે છે. આવું ન સારું લાગે.